રામ રામ, જય માતાજી, સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે વાગ્યા બપોરના 2:30.
2:30 5 મિનિટની વાત.
2:30 થયા ને કે 2:30 થયા?
અઢી.
અમાર મોહન તે પેલા 2:30 કહેતો હતો, એટલે મને
ના હો.
જય માતાજી.
યાદ આવી.
તો બપોરા કરીને ઠામડા ઉટકીને જોઈ જતું ઊભા રહ્યા હે.
રામ રામ, જય માતાજી બધાને, યુટ્યુબ ફેમિલીને.
ને અમારા મોહન ને પપ્પા જઈને વાંકાને ભજીયા ખાવા.
એટલે આપણે વાંકાનેર જવાનું હોય, ભજીયા શું ખાય છે અહીંયા.
ભજીયા ખાવાનું ન હોય, હવે ખમણ ખાવાનું.
જાહેર વાવવાની હેત કીધું લઈ આવી.
ગોરધનભાઈ આયા છે.
તો જોઈએ હવે અહીંયા કણે તો મોહનભાઈ શું શૂટિંગ કરે હવે.
રંધાપાણી એટલે વાવે છે કે કાંઈ લઈ આવતો
અહીંયા વાવે તો હારે હારે વાવી દે એટલે લેવા જાય. બપોરા કરીને બે વાય નથી ચીડ્યું. અત્યારે લગ પાણી વાળું હાલતું હતું, ઓલા વીડિયો તમે જોયું જ.
પાણી વાર લીધું એટલે તરત
અને હવે જાવું વાંકાનેર બી લેવા, કારણ કે ડીએપી ખાતર તો હે, એટલે જાહેર ખાલી લેવા જવાનું.
જે ખોટા રૂપિયા ઘોડા આવશે હમણાં પાછા.
કઈ લાવી પણ તમને બતાવશું.
તાર પપ્પા અત્યારે ક્યાંય ઊભા ન રહે.
તો ચાલો હવે તડકો બહુ છે અને નીકળી પછી કયો કા પાસે આવી.
જો બધું લેવાનું હતું એ લઈ લીધું. જો મેં એક આ બોલપેનનું બોક્સ લીધું, આ SS પિંગલોની બોલપેન આજ મને ફાવે એટલે આ લઈ લીધી. મારા પપ્પા અહીંયા જો ગયા મોટરસાઇકલ વારવા, તો અહીંયા વાંકો વાર લે પછી હાઈલા જાય ઘરે. ચાર લેવા નથી ગયો, ઓલામાં લીધી, ઓલો ઠેલો રહ્યો ને એમાં વારવા ગયા. નકર અહીંયા આઈન બાજુ શેરિંગ અહીંયા વારે જ ને તો એન બાજુ કેટલાય માણસ આઈલા જતા એટલે એન બાજુ ન હોય.
હાલો બે જાઓ મોહનભાઈ.
માર ના હું આ ઊભો રહું.
નથી આવું? અહીં રહેવું વાંકાનેર
હા, અહીંયા ના રહી જાય. હાલો, હા,
અહીં રહેવું? એમ તડકો લાગે ભાગો.
હાલો હાલો, હાયલા જાય. પછી ગળદી થઈ જાય છે.
અત્યારે જો થોડોક ટાઈમ હતો તો મોહનને કીધું ગોલો ખાવો હે, તો કીધું ગોલો ખાતા જાય. તો આ ગોલા ભાઈ જો ગોલો બની પણ ગયો. ને તમારે કોઈને ખાવો હોય તો પણ આપણી યુટ્યુબ ચેનલ હે, બરાબર? યુટ્યુબ ફેમિલીને કહી દે કે રસગુલ્લો ખાવો હોય તો આપણે
આમ બોર્ડ દેખાડો આઝાદ ઉપર.
આ બોર્ડ ઉપર હમણાં હમણાં પાછળનો કેમેરો કરીને બતાવી દો.
આઝાદ ગોલા ઉપર દેખાડો બોર્ડ. ઉપર તો દેખાય ને.
હા, જે આઝાદ બરકતભાઈ ગોલાવાળા એન્ડ સન્સ, એટલે આ વાંકાનેર નહીં, મેં અંદર ગરતા જ છે
તો અહીંયા રિયાની ગોલા મળે.
ને જાતે જ ગોલા બનાવે છે. ને જ્યાં બધું બોર્ડ મારેલું, કયા કયા ગોલા મળે ને એ બધું તમને બતાવી દઉં.
હાલો.
જો ગોલા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે અને મોહનભાઈ
લઈ આયા.
લઈ આવ્યા
બનીને કમ્પ્લીટ થઈ ગયા.
છે. આ રીતના કંઈક ગોલા છે. આ તો અમે વધારે નથી, ખાલી 30 વાળા જ લીધા છે. બાકી ગમે એટલા વાળા મળતા છે અહીંયા.
હા, 250 વાળો હે મોખો ને મોખો.
આ રીતના બને. હા, ચલો રસગુલ્લો ખાવાની મજા આવે.
ઠંડો બહુ,
કારણ કે હવે ઉનાળો આવી ગયો એટલે હવે મજા આવે ખાવાની.
નકર તો મોટા
ઘરે લઈ જાય તો ઓગળી જાય, નકર તમને ઘરે લઈ જાય. હા, લઈ જાઓ,
હા ઓગળી જાય ઘરે પહોંચી જાય.
ઓગળી જાય, ઓગળી જાય, નકર તો લઈ જાય. લઈ આવો તો લઈ જાય. હાલો રસગુલ્લો ખાવા. ચાલો અત્યારે રસગુલ્લો તો ખાઈ લીધો, બહુ મજા આવી એકદમ. કારણ કે આપણે બહુ મોંઘો તો ખાધોય નતો, તોય મજા આવી. તો આથી વધારે મોંઘો ખાય તો એથી પણ બહુ મજા આવે. અને જેને કોઈને ખાવો હોય આવતા રહેજો. આઝાદ વાંકાનેરના પુલની બાજુમાં જ છે, મોરબીથી ચોટીલા હાઈવે પુલની બાજુમાં જ છે વાંકાનેર ગરતાજ. જે કોઈને રસગુલ્લો ખાવો હોય એ લાવજો. અત્યારે જો વાગી ગયા 4 અને વાંકાનેરથી આપણે રસગુલ્લો ખાઈને બહુ મજા આવીને અત્યારે ઘરે વી આવ્યા. અને શું વસ્તુ લાયા એ જાજુ કાંઈ લાયા નથી, પણ અહીંયા નથી બતાડ્યું એટલે અહીં તમને બતાવી દઈ. તો જો આ હે ને જુવાર પાયોનીયર જાહેર લાયા, એક બે અને એક થેલી આમાં હે, તો એટલી એટલે બારી નથી કાઢી, બરાબર. કેવા દાણા હે જ્યાં તૂટી ગયેલી હે ને, આમ આખી આખી છે પણ તૂટી ગયેલી એટલે બારી નથી કાઢી. લાલ જુવાર હે પાયોનીયર વાટવાળી. એક થેલી એમાં હે ને બે આ 5-5 કિલોની આવે એટલે 15 કિલો થાય ને. બીજું તાક મોહનને કે શું લેવું તો કે તરબૂચ લેવા, એક તરબૂચ લાયા, ખાઈશું અંજી આવે પછી કઈ,
<laughs> હા કા બરાબર, નકર તો હાંજે આવે ને ત્યારે તોડશું, હાંજે આવે ને ત્યારે.
બરાબર ને? હા ત્યારે ખાઈશું, અત્યારે નથી ખાવું બા.
કાંકામ નથી આવું?
ના ભાઈ, ટાઢું થઈ જાય એમ.
હા,
એમાં પછી કાઢશું કેમ?
કાઢી લઈશું ઉપર જ તરે.
દોયડી બાંધી થાય
દોરડી આને ન રે, છૂટી જાય.
તો કેમ, નકર તો સેટ વયો જાય વૈશે તો.
તો મોંઘું પડી જાય.
કહું વૈશે તો અંદર ઉતરવું પડે ને.
હા તો ઉતારું.
એટલે કાંઈ કરવું નથી એવું લાગે છાણ્યું ટાઢું કરીને ટુવાલ ટાઢો કરીને વેટ દે ઓલી લુંગી જા, એટલે મસ્તીનું ઠંડુ થઈ જાય ને પછી સાંજે કાપશું.
ત્યારે જો બપોરના કેટલા 4 4:30 જેવું થયું અને હવે જો અશ્વિનભાઈ ને બાપુની બધા આયા છે ને મહેમાન એ થોડાક અશ્વિનભાઈ ન આયા લગભગ.
અશ્વિનભાઈ ના બેન આવ્યા હે. હે અશ્વિનભાઈ ના આયા, અશ્વિનભાઈ ના બેન વિનય ગઢવાળા.
તમારા ગામના ગામના.
હા, સમાડોનના ગામના હે જો આ બેઠા.
હા, રિયા.
આને ભાણું ભાણ પૂછ.
હા.
કયા ગામના હો? એ
બોલો એ બોલો.
બોલો મહેમાન.
એ મહેમાન,
તને પૂછે પૂછે જગા ઢગા નામ દે.
નામ હું હે તારું?
શરમાઈ ગયો.
કે એમાં આવે, આમાં આવી જતો.
શરમ થાય.
તમે કયા ગામના હો?
અમે વનગઢના છે નહીં.
એ નહીં બોલ્યું, નહીં શરમ થાય જો.
કોઈ નહીં બોલે વિડીયો એક કેરેક આવતો હોય એટલે.
આસુ ને બોલા, એ તો બોલશે જય માતા.
હા, ઈ તો આવતી હોય આપણે.
બોલ આસુ કે જય માતાજી, જય માતાજી.
આ સુનને તો આવડે.
વળી આયા તો જો શરબત પીધો.
ચા તો પીવા નતો તા દૂધ કે દહીં થઈ ગયું, પછી શરબત પીધો ને બેઠા.
એ કપા દેવાનો લાગે મન.
હા,
દેવાનો હે જે.
બીજી વાર વીણીને પછી હારે દઈ દે.
જય માતાજી.
જય માતાજી.
આ કયા ગામના હે?
અમે છે જાલીના.
એવું.
તમે કયા ગામના એમ કે?
તમારું કરો ને.
ટાંકણીયા
અમે ટાકડિયા ધારના.
ટાકેડા.
ના.
અમારા એરિયા રે ટાંકણીયા ધાર.
હા.
એટલે અમારે છે ટાંકણીયા ધારે વાડી.
ઈ નો આવે અમારો એલા. તમે વાડ કરી નાખી હે.
તમે વાડી જ કરી ને એમ કે બહુ ઢોરા આવે.
તો વાળ કરી દેજો.
તમારે હનુમાનની ધારમાં આવે.
હા, એમ કહે છે હકાભાઈ કોઈ.
હા.
હા, એ હતી, એ બાજુ છે.
એ બીજી વાડી આવે.
રંગીબેન વહી જવાના હતા ત્યાં ચા પાણી કીધું પીતા જાવ પછી જઈજો. શરબત બનાવ્યો પીધો હંધાયા.
ચા પાણી કઈ નહીં, શરબત તો બનાવ્યો.
ને ઓલા ફવાલેમ જોઈ તો દહીં થઈ ગયું, કીધું દહીં ખાવા ન દેવા હંધાય. તો કીધું કોઈને ભાવે, કોઈકને ખાટું લાગે ને કોઈકને મોરું લાગે, તો શું કરવું?
દહીં દઈ દેવાય.
આપણે શરબત બનાવે, નાના પીવે ને મોટા પીવે.
કાં વહેલી દોઈ લીધી?
કાંઈ વહેલી નથી.
થોડીક વહેલી નથી.
100 વાગે દોઈ લે, 100 ઉપર છે, 150 ખાવા.
એવું હે?
એવો હે જો ખરો.
દી ચોખ્ખો એટલે લાગે. આમ થોડોક તડકો લાગે આપણને એમ થાય કે દી હેન કાં દોઈ લીધી.
ઘડિયાળમાં જુઓ તો એમ થાય 650 ખાવા કેરુની પેન દોઈ લીધી, અડધી કલાક મોર દોઈ લીધી.
હા, ઓમ એવું એ સાચું.
હલો, પારો બાંધવા જવાનો જાય, સવારમાં બાંધવા જવાનો.
આયા કાઢ લે.
હવે એટલે અહીંયા ભલે રહ્યો, અહીંયા બહુ પછી ખૂટી ઘાણી કરશે ને તો લઈશું, ના કપાય આમ થાય એટલું એટલામાં ઘણો
એ ખાય છે.
તો ભેં અત્યારમાં દોવાઈ ગઈ આપણે.
રામ રામ, જય માતાજી.
લે હાલ.
હાલો, પગ ધોવા આવો.
હા, જાઓ. જો તરબૂચ ખાવાનું હાલે. મોહન, શું થયું હાથમાં?
ઈજા થઈ ગઈ.
ક્યાં? આમ કરતો કેટલુંક લાગ્યું? સાકું લગાડ્યું લાગે, દેખાય.
કાંઈ નથી લાગ્યું, જરીક જ લાગ્યું છે.
તરબૂચ કાપતા સાકું લગાડ્યું.
એટલા.
મોહન મોહન જે ભાઈઓને જાહેર લેવા. પાકું નહીં?
ઘણી વાર.
મને તો એક શેર કાપ દે. મમ્મી, મીઠું.
હાલો.
બે બહુ નથી કા? બાંધ દે. હા, હાંજી તે શું બનાવ્યું? કચુંબર. વેમલાને દે શેર. વેમલાને એક શેર દે. હા વે વેમલા. હા વે. હા. હા, એ આ મોહનને કાપી દે. હા, એ દે. લે લે. લે લે. મીઠું હો. બે નોખા કાઢવા પડે. હે? કઠણ તાજું હોય ને એટલે. ઓલું હોય તો પોસું હોય, તાજું હોય. બધાએ તરબૂચ ખાઈ લીધું અને અત્યારે હવે જો અંધારું થવા માંડ્યું છે અને વારીનું રસોઈનું રાંધવાનું પણ ચાલુ છે. રસોઈ બાજરાના રોટલા થાય છે.
હા, બાજરાના રોટલા ખાવા મીના વારું થયું. જો વારું પછી થઈ જાય ને ખાઈ લે. ખેતીમાં કામ ઓછું હોય એટલે થોડુંક વહેલું રાંધવાનું ચાલુ કરવું. બાપાને હાટુ બાજરાનો કરવો પડે. પેલા બાજરાનો રોટલો કરી વારું.
હા હા, મીઠું બાકી તરબૂચ.
ઘઉંનો. ઘઉંની રોટલી છેલ્લે કરું.
પપ્પા.
હા, કોણ આવ્યું?
દેવા.
કોણ આવ્યું? શું ખાઈને આયા?
તરબૂચ ખાઈને આવ્યો.
હે?
એ દીએ તો કે દીએ જા તરબૂચ.
હે.
કેટલું સાકું લગાડ્યું તે?
હા, તો હજી ખાય હે.
હે, સાકું કેટલું લગાડ્યું?
હજી ખાય હે.
હું સેલા રહ્યો તો બધાને શીરું જ કરી દીધું.
એવું હતું.
હા, શીરું કરી કે નવરો જ નતો.
હે. વેચવામાં રહ્યો હે.
વેસવા મળ્યું.
તાજુ ના લાગ્યું ને ચાકુ?
ના, ખાલી થોડી કાણી જ લાગી.
જનાન દીધું ને ગીલીને દીધું ને દેવાંશીને ને અંજીને ને વિમલને કેંજીને ત્રણ ચાર શીરું અહીંયા દી.
તો છોકરા હારું દેવું જ પડે ને.
બાપા એને બાયા ખાધું. મેં તો એક જરીક સાખ્યું, ઉધરા બહુ આવે ને.
આમ પાકું નીકળ્યું ને?
એમ પાકું હે પણ અત્યારે હજી બહુ ન આવે, કઠણ બહુ.
કઠણ હતું.
આ તો ખાય નો કીસ લાયા નહીં કે આના કરતા તેમ તો બીજું સારું. મને તાર તરબૂચ શું છે એમ ફાવે.
તને નહીં ફાવતું, અમને તો બહુ જ ફાવે કામ.
હા હો, અમને બહુ જ ભાવે.
એવું ન હોય તને એકને ન ફાવે એટલે કોઈને નહીં ફાવતું.
એમ મેં ક્યાં કીધું કોઈ?
એવું ન હોય. સારું હોય એટલે જ બીજાને ફાવે, તને એકને ન ફાવે.
હા, હું ગમતી ઓછું જ ખાઉં વસ્તુ. આ જીરું રહ્યું એટલે ઉધરા બહુ ન આવે.
તો બાન જોતી હાણસી તો બાન જોતી.
ઉધરા થાય તરબૂચ.
આલે.
હાલો.
માન ન ખાવું આલે.
શું કરવી?
બસ ચા બનાવ.
બાન જોતી.
ઠેક ચા બનાવતા હે.
આલે દેવા.
એક બત્તી આય લાવજે ને કા તાવડી દેખાતું નહીં.
એ આ બત્તી એક દે. હા, બા ચા બનાવે બાપા હારું. ચા બનાવો છો? ખાવો તો તમારો આમ તો મોરો ચા બનાવશે. આ બત્તી દઈ આવી. ચાલુ કરું કે બંધ રાખું?
બંધ રાખવાની કાંઈ બત્તી લાવવાના રસ શું રહ્યું?
હાલો ચાલો બસ હાલશે.
ચાલુ રાખું બંધ રાખ.
બંધ મેં
વાટકો દીધો હોય બરોબર તમને ખાવા. એમાં શાક નાખ્યું ન હોય તમે શું ખાવ?
ત્યાં ખાલી ખાલી.
કે અમારે આમાં દેખાય ને થોડુંક અંધારું પડે ને એટલે રોટલો બળી જાય.
ઠેક હારું લે, હારું લે,
સારું નહીં તમને બત્તી એક મૂકે તો કે સારું લ્યો.
હારું લે કામ
હા,
દૂધ ભરવા જવાનું કીજો, દૂધ કાઢ્યું નથી નકર પછી
તે કાટલે હાલ પછી ભરી આવે.
જો આ રહ્યું.
સાંજના રોટલા ખાવાનું થાય છે.
એ આ દૂધ કર, આ આટલું લઈ ગયું.
અહીંયા નામ થઈ ગયું શિરાડિયો.
હમ
પણ ઝડપ બહુ હો.
હમ
બહુ કામ વધારે હમણાં.
બાન.
વાળા.
મોહન ઓલો લેતો એટલે દૂધ નામી દે એટલે હું ભરી આવે.